આજે આપણે બનાવીશું ઘરમાં જ રહેલી સામગ્રીથી દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી ઝટપટ અને ટેસ્ટી એવી બેસનની બરફી. તેના માટે આપણે એક મોટું જાડા તળિયાવાળું પેન લેવાનું છે. તેમાં અડધો વાટકી જેટલું ઘી એડ કરીશું. તે જ વાટકીના માપથી બે વાટકી બેસન એડ કરવાનું છે. મેં અત્યારે જે ઝીણો બેસન આવે છે તે જ લીધો છે. તમે બેસન કરકરો બેસન પણ લઈ શકો છો. પચાસ ટકા જેવું શેકાઈ જાય એટલે એક વાટકી જેટલી ઘરની દૂધની મલાઈ એડ કરવાની છે અને સરસ રીતે શેકી લેવાનું છે. એકદમ સરસ શેકાઈ જશે એટલે તરત થોડું થોડું ઘી છૂટું પડશે. જો ઘી છૂટું ન પડે તો તમે એકાદ બે ચમચી જેટલું ઘી એડ પણ કરી શકો છો. તેને દાણેદાર ટેક્સચર આપવા માટે આ રીતે થોડું થોડું દૂધ એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. સરસ તૈયાર થઈ ગયું છે. થોડું ઠંડુ થાય એટલે એક ચમચી જેટલું એલચી પાવડર એડ કરીશું. પછી આપણે તેમાં એક વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે. ખાંડ કે સાકરના ઉપયોગ વગર બેસનની બરફી તૈયાર છે. ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશ કરીશું. સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈશું. જો રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. આ બેસનની બરફી જરૂરથી ટ્રાય.